નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Gondal એપીએમસીમાં. આજે પંદર તારીખ બારમો મહિનો બે હજાર ત્રેવીસને શુક્રવારના રોજ મિત્રો મગફળીની આવક વિશે વાત કરીએ તો મિત્રો મગફળીની આવકમાં જો આ ડૂમ અડધો ફૂલ થઈ ગયો છે મિત્રો. કિલો નંબર એકથી કિલો નંબર તેર સુધી નવી આવક જોવા મળી રહી છે. અને મિત્રો ત્યારબાદ ડૂમ નંબર બેમાં થોડાક પાલ ઉતરેલા છે આજે પણ, અને થોડીક ડૂમ નંબર બેમાં ઉતરેલી છે ગુણી. અને મિત્રો હાલ હરાજીનું કામકાજ સૌથી પહેલાં આજે ડૂમ નંબર ત્રણમાં લેવામાં આવેલું છે કિલો નંબર તેરથી. તો ચાલો જાણી લઈએ આજે કેવા રહેલા છે મગફળીના બજાર ભાવ. અને મિત્રો તેજી મંદીની વાત કરું તો આજે પણ મગફળીનો ભાવ જે વજનવાળી મગફળી છે તેમાં ભાવ સારા જોવા મળી રહ્યા છે અને થોડીક મીડિયમ વજનવાળી છે તેમાં ભાવ મીડિયમ જોવા મળી રહ્યા છે. મિત્રો અમારી આ માહિતી તમને કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
ઓલા ભાઈને એમ કે હું શેઠ થઈ ગયો.
મારા ચૌદસો પાકા થઈને તો પાછો ન પડું, નકર પાછો પડું ને પાકા થઈને તો હું પાછો ન પડું. ભાણો હોય ને ભાણો ન પડવા દે. દસ થાય તારા ભણા, દસ પાંચેય નહીં તારા દસ થાય, પાંચેય નહીં એટલે દસ થાય, તારા દસ થાય ભણા, દસ થાય તારા, પાંચેય નહીં.
ચૌદસો વાળા હતા જે બી હવે હવે
એટલે મારા પાંચ છે તો તારા દસ થાય ને. એટલે એમ તને કહું છું દસ થાય એમ તો કહું ગાંડા, તું સમજતો નથી કોઈ વાતમાં.
ચાર વ્યવહારે કપાય.
દસ દસ મનોહર પતિમાં મેં માયગી છે, આ પતિમાં માયગી છે. હા, પંદર હું આપણે અગિયાર રૂપિયા લઈ આપડા ચૌદસો અગિયાર
ચૌદસો ને અગિયાર ચૌદસો ને અગિયાર ભાવ થયો છે. જી વીસ સુપર વજનમાં ક્વોલિટીમાં કાંઈ નો ઘટે. ચૌદસો ને અગિયાર ભાવ થયો છે. વજનમાં બહુ સારી મિત્રો દાણાબાર ક્વોલિટી છે. ચૌદસો ને અગિયાર આ જે વીસનો ભાવ, દાણાબાર ક્વોલિટી. તેરસો ને એકવીસ બેટી બત્રીસ તેરસો ને એકવીસ ભાવ થયો છે. આ વજનમાં સારી છે, થોડીક ક્વોલિટી બહુ સારી. તેરસો ને એકવીસ.
પાંત્રીસ ચાલીસ બાર છત્રીસ માલિક રાધે. આમાં પાંચ નંબર
બારસો ને છત્રીસ બેટી બત્રીસ બારસો ને છત્રીસ ભાવ થયો છે. વજનમાં થોડીક મીડિયમ ખોતરે મિત્રો થોડીક માટી દેખાય છે. બારસો છત્રીસ.
બારસો ને એકોતેર, સાડત્રીસ નંબર મગફળી છે, બારસો ને એકોતેર ભાવ થયો છે. અમુક મિત્રો બીટી બત્રી દેખાય છે.
સાડા હજાર, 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 નવસો, નવસો, નવસો પણ.
આઠસો પૂરા, આઠસો પૂરા થયા છે મિત્રો. હાવ હળવી છે મિત્રો, ગોગડું છે, આઠસો પૂરા થયા છે.
આમાં લખેલા છે બધા.
બારસો પૂરા, બારસો પૂરા થયા. ઓગણચાલીસ નંબર મગફળી છે, વજનમાં બહુ હળવી.